હાલોલની ટોટો કંપનીમાં છસો જેટલા કામદારો પોતાની માંગણીઓને લઈને યુનિયન પર ઉતર્યા પંચમહાલ જિલ્લાની હાલોલ જીઆઈડીસીમાં આવેલ ટોટો કંપનીના છસોથી વધારે કામદારો પોતાની માંગણીઓને લઈને કંપનીની બહાર બેઠેલા જોવા મળ્યા કામદારોના જણાવ્યા અનુસાર પંદર ઓગસ્ટ બે હજાર તેવીસથી તેમને પોતાના હક માટેની લડત યુનિયન દ્વારા શરૂ કરી હતી જેમાં બોનસ પગાર વધારો ટ્રાન્સફરની સુવિધાઓની માંગણી કરેલ છે જેમાં અત્યાર સુધી કોઈપણ નિર્ણય નહીં આવતા ટોટો કંપનીની બહાર બધા જ કામદારો જોવા મળ્યા હતા મોટાભાગના કામદારોને કામ કરતાં કરતાં કમરની પણ તકલીફ ઊભી થઈ હોવાનું જણાવ્યું હતું આ કામદારોના જણાવ્યા મુજબ તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ બીજી પાડીથી કામ ઉપર જવા તૈયાર હતા પરંતુ કંપની દ્વારા બાહેધરી પત્રક લખીને કામ ઉપર જવાનું કહેતા તેમણે અસ્વીકાર કર્યો હતો અને છસોથી વધારે કામદારો કંપનીની બહાર જોવા મળ્યા હતા જેને લઈ કંપની દ્વારા પોલીસ સ્ટાફ પણ કંપનીના ગેટ ઉપર વહેલી સવારથી બોલાવી દેવામાં આવ્યો હતો તો હવે જોવાનું રહ્યું કે આ કામદારોની માંગણીઓ કંપની દ્વારા સ્વીકારવામાં આવશે કે નહીં રિપોર્ટર ભાવિન પરમાર બીએન ન્યૂઝ ગુજરાતી પંચમહાલ અમારી કંપનીની અંદર ઓવરઓલ રોડ વર્ક વધારે છે તો ઘણા બધા વ્યક્તિઓને બેક પેનનો મેજર પ્રોબ્લેમ થયેલો છે ત્યારબાદ પગારનો પ્રોબ્લેમ છે આ ઘણા બધા પ્રોબ્લેમોમાં અમે પંદર ઓગસ્ટથી લેબર કંપની ફ્રન્ટની અંદર ત્યાં રજૂઆત કરેલી છે ત્યાં રજૂઆતની અંદર કંપની અમારા માટે ત્યાં કોઈપણ પ્રકારની વાટાઘાટો કરવા આવી નથી શું નિર્ણય રહેશે તમારો હવે આવું ના આવું ચાલશે તો હવે આગામી અમારું યુનિયન જે નક્કી કરશે એ પ્રમાણે અમારું કાર્ય કરશે હાલોરમાં ટોટુ કંપની છે છેલ્લા લોકો દસ વર્ષથી કામ કરે છે પણ એમાં તેનો હક નથી મળી રહ્યો જેમ કે દિવાળી બોનસ દિવાળી બોનસ બધી પ્રમોશન નથી થતું પગાર વધારો થતો અત્યારે લોકો એટલા બી છે કે બેંકમાં તેની કમર જતી રહી છે સત્તા કંપની એને કામ કરવા ઈચ્છી રહી છે બેંકમાં સત્તા બીજું જો કામ કરાવી રહી છે બીજું છે એમને જે શ્વાસના રોગ થઈ રહ્યા છે અમારો પંદરમી ઓગસ્ટથી યુનિયનની શરૂઆત કરી છે ત્યાર પછી વારા પરથી લેબર કમિશન કેસ ચાલુ છે છતાં બી કંપની તેની સાથે ચર્ચા કરવા માગતી નથી અને ત્યાર પછી અમારા લીડર ઉપર પ્રેશર રહીને તેમ સસ્પેન્ડ કરવા માંગ્યા છે અમારો ખાલી એક જ મુદ્દો છે કે અમારા લીડરને પાછા લાવો શરૂઆત અમે કામ કરવા તૈયાર છે કાલે અમે સેકન્ડ સીમાં કામ કરવા માટે આવ્યા હતા અને આજે બી કામ કરવા માટે જ આવ્યા છે એમને એવું કાચ પેપર છે કે આ કંપનીની અંદર જાઓ તો ભાઈ પત્રક પર સહી કરીને જાઓ કે જે આપણે જે સાહેબો છે જે કેસે જ કરવાનું એમ એવું પેપર પર સહી કરીને અંદર કામ કરવા માગે અમે જાતે સ્ટ્રાઇક નથી પાડી સાહેબોના જાતે અમને અમે બહાર બેસાડ્યા છે અમારે કોઈ સ્ટ્રાઇક નથી અમે અત્યાર બી કામ કરવા તૈયાર છે અને કાલે બી કામ કરવા માટે જયા હતા અને બીજું કે પંદરમી ઓગસ્ટથી અમે જ્યારે યુનિયનની શરૂઆત કરી ત્યારથી અમારી પર ટોર્ચરિંગ ચાલુ જ રહે છે અમારે લેબર કમિશનર કેસ ચાલુ છે છતાં એચઆરડીમાંથી કોઈ વાત કરવા માટે તૈયાર નથી અમારા પંદર જેવા લીડરોને સસ્પેન્ડ કર્યા છે કોઈ પણ પ્રોબ્લેમ પ્રોબ્લમ વગર સરકારના રૂલ્સ પ્રમાણે જૈન લેટર વોર્નિંગ લેટર આવે સસ્પેન્ડ થાય એમને એક નોટિસર સસ્પેન્ડ કરવામાં આવતું ધાલુ ખાતે સોટો કંપની છે અહીં હું પાંચ વર્ષથી મારું કામ ચાલુ છે સોટોમાં અને મને મેં કાલે સેકન્ડશીપમાં આવ્યા હતા તો સેકન્ડશીપમાં અમે તો ઓલરેડી ડ્યુટી આવ્યા હતા અને ડાયરેક્ટ અમારે ત્યાં તમે જે ફોર્મ ભરીને અંદર જશો તો તમને પરમિશન અમે આપશું પણ અમે એમ કીધું કે અમે કોઈ ફોર્મ જાતની કોઈ સહી નહીં કરી અંદર અમે તમને એમ એમ લેવા હોય તો અમે કામ કરવા તૈયાર છીએ સર એવા કે તમે જો સહી કરશો તો જ તમે અમે અંદર બેસવા દઈશું ને કારણ તમે બહાર જ તમારું છે જગા તમારે જેને વાત કરી લો કર લો પછી જે અમના મેનેજમેન્ટથી બે માણસ આવ્યા હતા તેવા એમ કે ચલો હજુ બી ચાર વાગ્યા છે તમારા અંદર આવી જાઓ તો આવી શકો છો કે તો તમારું જે ડ્યુટી છે અમે એ તારીખથી તમારી ડ્યુટી જોઈન કરી દઈશું અમે કીધું અમારા ઉપર જે યુનિયન છે એમની જોડે તમે વાત કરો મેનેજમેન્ટ અમે તમે તૈયારી પાંચ મિનિટમાં અમે અંદર આવી જશું